હેલો મિત્રો, બોર્ડના જે પણ મિત્રો છે એમના માટે એક સારા ન્યૂઝ છે. જો તમે નપાસ થાવ છો તો ઘણી ગભરાવાની વાત નથી, કારણ કે તમારા માટે એક ખૂબ જ મોટો ચાન્સ હશે આ વખતે, જેની આપણે આ વિડીયોમાં વાત કરીશું. એકવાર ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ શકો છો અહીંયા કે ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ આખી આખી એક્ઝામ ફરી આપવા ઈચ્છતો હોય તો તે વિદ્યાર્થી પરીક્ષા આપી શકશે. એટલે જો તમે ઈચ્છો છો કે તમે ધોરણ 12 સાયન્સમાં છો અને તમારે ઓછા માર્ક્સ આવ્યા છે અથવા આવવાના છે, તો તમે આખી આખી એક્ઝામ એટલે કે દરેક વિષયના પેપરો ફરીથી પણ આપી શકો છો. એ ચાન્સ આ વખતે બોર્ડે તમારા માટે ખુલ્લો મૂક્યો છે. એટલું જ નહીં, આ બંને પરિણામોમાં બેસ્ટ ઓફ ટુ ધ્યાને લેવાશે. એટલે તમે આ પરીક્ષા પણ આપી, એની સાથે હવે બીજી વખત પણ તમામ વિષયોની પરીક્ષા આપશો અને બંને પછી પરીક્ષાના માર્ક્સ તમારે જોવાના. જે પણ પરીક્ષાના માર્ક્સ સૌથી વધુ હશે એ જ તમારે ઉપયોગમાં લેવાશે. અને સાથે જ ધોરણ 12 જે બાદ કરિયરને લગતા કોર્સમાં એસીપીસીના કોર્સમાં પણ જે પરિણામ ઊંચું હશે એની જ ધ્યાનમાં લેવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એટલે કે તમે જો ફરીથી એક્ઝામ આપવા સક્ષમ હો, આપી શકવા તમારું જો સપનું હોય કે તમારે ફરીથી આપી વધુ માર્ક્સ લાવવા છે, તો તમે એ તમારા માટે ઓપ્શન ખુલ્લો છે ધોરણ 12 સાયન્સ માટે. આ ઉપરાંત ધોરણ 10માં પહેલાં બે વિષયની પૂરક પરીક્ષા આપી શકાતી, પરંતુ હવે ત્રણ વિષયની પરીક્ષા આપી શકાશે. એટલે કે તમે ત્રણ વિષયની પરીક્ષા ફરીથી આપી શકો છો. અને ધોરણ 12 સાયન્સ પ્રવાહમાં એક જ વિષયની પૂરક પરીક્ષા આપી શકાતી હતી, તે હવે આ વખતે બે વિષયની કરવામાં આવી છે. તો જે સામાન્ય પ્રવાહમાં છે, આર્ટ્સ અથવા તો કોમર્સ, તો એ બે વિષયની પરીક્ષા આપી શકે છે. બે વિષયમાં તેઓ જો ફેલ થાય તો એની ફરીથી એક્ઝામ આપી શકે છે, સારા માર્ક્સ લાવવા કોશિશ કરી શકે છે. તેમના માટે બે જ વિષયો છે, પરંતુ સાયન્સ માટે દરેક વિષયની એક્ઝામ તમે ફરીથી આપી શકો છો. તો આ હતી ગુડ ન્યૂઝ, સારા ન્યૂઝ. જે પણ મિત્રોને ફરીથી એક્ઝામ આપવી હોય એ આપી શકે છે. કોને કેટલા વિષયની આપી શકે છે એની માહિતી આપણે અહીં જોઈ લીધી છે. વિડીયો લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરવાનું ન ભૂલતા. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.